નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જુનાગઢના સક્કરબાગ નજીક રામદેવપરા વિસ્તારમાં 29 વર્ષીય યુવકને સરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. પાડોશમાં રહેતા યુવક 29 વર્ષીય સંજય મકવાણા નામના યુવકને પૈસાની લેતી દેતી મામલે સાથીના ભાગે સરીના ઘા માર્યા હતા, જેથી સંજય મકવાણાનું મોત થયું છે. જુનાગઢમાં ગત રાત્રે હત્યાનો બનાવ બન્યો હતો, જેને પગલે ચકચાર મચી છે. યુવક સંજય પોતાની ઘરની બહાર હતો ત્યારે પાડોશમાં રહેતા દેવા ચૌહાણે સંજય પાસેથી રૂપિયા માગ કરી હતી, જેને ના પાડી દેતા સંજય પર સરીના વડે હુમલો કર્યો હતો, જેથી સંજય ત્યાં જ ઢળી પડ્યો હતો. ઘાયલ યુવકને સારવાર માટે સિવિલ હોસ્પિટલ લઈ જતા ફરજ પરના તબીબે યુવકને મૃત જાહેર કર્યો હતો. આ હત્યાની જાણ થતાં જુનાગઢ ડીવાયએસપી અને પીઆઈસી અને પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. હાલ ડિવિઝન પોલીસ હત્યાનો ગુનો નોંધીને આરોપીને પકડવા તપાસ હાથ ધરી છે. આ યુવક હત્યાની ચાર બાળકો પિતાની છત્રછાયા ગુમાવી છે તો પરિવાર પર શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.